Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ અને કાર્યક્રમ રજૂ કરીએ તા પલ્લવી ભેણ પૂજારા।
Akashvani जो ही भुज केंद्र आहे अने अहीं सुणो था कच्छी कार्यक्रम હલો કરિયું ગાલ। त अॼु पाण आमंत्रित कर्या आहियूं हिकिड़ा कच्छी भेण अरुणा अरुण ठक्कर खे। त ई हिकिड़ा साहित्यकार आहिनि, कच्छी, हिंदी अने गुजराती में साहित्य लखें था। हलिया अरुणा भेण, आंजो स्वागत आहे असांजे कच्छी कार्यक्रम હલો કરિયું ગાલ में।
આંજો જજો જજો આભાર પલ્લવી બેન કે હેડે સરસ કાર્યક્રમ में અસાંખે તક ॾना आहे, મણી કે ॾियो था અને અॼु મૂંખે ॾना આયો त Akashvani जो આભાર, આંજો ખૂબ ખૂબ આભાર। ऐं भोज में सारा भोज में माइतर आहे अने हेॾा मातृछाया में ज भणाई आहियां अने मुंहिंजे भणतर जी ॻाल्हि करियां त आउं ॿारहवीं सुधी भणाई वईसि अने पोइ वीहां थी विया अने पोइ वीहां जे पंजी वारे पुठियां आउं बी ए कयो आहे।
ખૂબ સરસ, બહુ સરસ। तव्हांजा सारे वारा आंखे બહુ સરસ સપોર્ટ કરતા લગે था।
બહુ જ સરસ સપોર્ટ आहे। નકર અॼु આઉં ગૃહિણી આહિયાં त ગૃહિણી લાइ ॿાહિરાં નિકરીને कीअं बि કरणो त थोरी અઘરી ॻाल्हि ठही वञे थी, पण मूंखे घर में थी एतिरो साथ सहकार आहे। मड़े भाउ जो त वेज, पण ॾेराणी जेठाणी नोरू पोतर मड़े घर जा तमामु सभ्यो, आउं नाम नथी कना, पण मणी जो मूंखे एतिरो सपोर्ट आहे की अॼु मुंहिंजा सतरहं पुस्तक प्रकाशित थी विया आहिनि, जंहिंमें थी टे हिंदी आहे, छह कच्छी आहे अने अठ गुजराती आहे।
બહુ સરસ। त आंजे कच्छी पुस्तक में थी हिकिड़ी एकाधी कविता असांखे सुणाई जा।
મુંહિંજી કવિતા जो मथारो आहे कच्छी माड़ू। સુરખાબ અચે તા ઓડી ઉડીને, સુરખાબ અચે તા ઓડી ઓડીને, ગોળખર ફરે તા ધોડી ધોડીને। કારે ડુંગર તે લોકડી જા ટોરા, કારે ડુંગર તે લોકડી જા ટોરા, પરસાદી ગને ઘંટ સોણી સોણીને। સુરખાબ અચે તા ઓડી ઓડીને, નોરા તે મેં માતા જે મઢ, નોરા તે મેં માતા જે મઢ, માડું પોઘે તા હલી હલીને। દોરો રણ દોરડો ને ખારી નદી, દોરો રણ દોરડો ને ખારી નદી, રાજી થઈએ તા મળે ફરી ફરીને।
ફરીથી બોલી જાઓ।
કહેડો મિજાજ કચ્છ જી ધરતી જો, કહેડો મિજાજ કચ્છ જી ધરતી જો, જીએ કચ્છી ગલે મિલી મિલીને, સુરખાબ અચે તા ઉડી ઉડીને।
વાહ વાહ, સરસ સરસ, બહુ સરસ કવિતા आहे। त ही कवितायूं लिखे जो पाण आंखे कॾानू प्रेरणा मिले थी?
ही પ્રેરણા મૂંખે કચ્છી જો કે લખે जी ज પ્રેરણા કે સચો ચાં ન त आउं ધોરણ નવ में વઈસે ન તॾહિંથી ડાયરી લેખન કર્યું आहे, એટલે મૂંખે પેન ને કાગળ વગર હલે જ ન. રાતિ जो નવરા थियो અગિયારો વॻા વે त મૂંખે પેન ને કાગળ ખપે.
બરાબર. त ऐं જ્યાં કે અહીં બારો ધોરણ સુધી જ ભણ્યા આયા અને પોઈ આંજા વિયા થઈ વિયા त હટલો મળે આંજો વ્યક્તિત્વ ખીલ્યો, त इन પુઠિયા અહીં ચઓ તા કે આંજે ફેમિલી જો સપોર્ટ આહે, त इन વિષય અસાંજે શ્રોતાએ કે જરૂરથી જણાઈજા.
જી, ख़ासि त मुंहिंजे मिस्टर जो, हू ई લોકો पंहिंजो ધંધો आहे, ફરસાણ મિષ્ટાન બનાઈએ था, એટલે એની जी લાઈન આખી અલગ आहे. પણ જॾહિં બી મૂંખે કી પણ પ્રોત્સાહન ॾियण जी ॻाल्हि અચે કે સહકાર ॾिયण जी ॻाल्हि અચે, મળે ॼણા આખો ઘર પરિવાર. અરે મૂંખે त ભગવાન जी એટલી દયા आहे કે पंहिंजा जे हेतु સંતોષી અહીંયા આસપાસ વાળા અહીંયા મળે ॼણા મુંહિંજો ફ્રેન્ડ સર્કલ आहे, મણી જો બહુ જ પોઝિટિવ મૂંખે સપોર્ટ आहे, એટલે જ કદાચ પાણ કંઈક કરી સઘું થા, અहिड़ો આઉં મઞા थी.
આંજી ॾेराणी जेठाणी કે સસ કે એની તરફથી પણ?
હા, બહુ જ. મુંહિંજા ॾેરાણી જેઠાણી त જેકે ચઓ કે અસીં ભેણું વારે जी જ था મળે. અને જॾહિં पंहिंजे સમાજ में हिकिड़ी સ્ત્રી જ સ્ત્રી जी દુશ્મન થઈને વેઠી आहे અहिड़ी માન્યતા પ્રવર પ્રવર્તે थी, કારણ કે આઉં हिन में નથી મઞા. અॼु આઉં આંજો દાખલો કના, ऐं भेण થઈને भेण खे અॻિયાं ખણી અચો था न, त त પોઈ આંજી દુશ્મન વટि કॾાં આવે?
જરૂર જરૂરથી. હા, સચી ॻाल्हि आहे, માન્યતા आहे માણું में.
હા હા, પણ હાણે ई પાણ खे दूर करे जो समय અચી વિયો आहे, કારણ કે ही માન્યતાથી સૌથી વધુ માઇનસ पंहिंजे સમાજ જો થયો વે त કુટુંબ તૂટી पिया आहिनि.
સચી ॻાલ્हि आहे,
त કુટુંબ ટૂટણા ન ખપે, इन લાइ કરીને પાયો બનીને રેજી શક્તિ ખાલી સ્ત્રી में आहे.
સચી ॻાલ્हि आहे.
માણહू जी त ॿाहिरि जी દુનિયા आहे,
હા, સો ટકા સચી ॻાલ્हि आहे. આંજી
त घर સંભાળે में केरु વે અને ઘર में કંકાસ जा કારણ કોરો વે, બરાબર आहे.
બાયડી જ વેતી, ई પણ બાયડી જ વેતી.
અને કોરો વે તો કે ई કમ કરે, આઉં આઉં ન કરિયાં, આઉં કરિયાં त ई को નથી કરે. જॾહિં ही મુદ્દો જ ન आहे ઝઘડે જો.
સચી ॻાલ્हि आहे. ऐं મૂંખે લગે થો કે સાહિત્ય में એટલા અॻિયાं વધ્યા આહિયો त घर तरफ़ આંજી જવાબદારી થોડીક ઓછી વે त જ એટલો અॻિયાं વધી સઘો, त इन में આંખે તકલીફ ના પઈ કॾहिं પણ?
ના, અहिड़ો આઉં નથી મઞા, કારણ કે મૂંખે લખે જો ટાઈમ મુંહિંજો વે ન, ई રાતિ जो અગિયારો વॻે પુઠિયાં જ આઉં નવરી થઈને વિયા. અहिड़ો કॾहिं ઇમરજન્સી વે કે કॾાક હલાइणो आहे કે કॾાક અहिड़ी रीत जा કાર્યક્રમ आहे કે કॾાક વઞે जो आहे ॿાહિરાં, त મણી જો સહકાર. પણ ખાલી લખેલાइ કરીને વેઠી જો વે त આઉં રાતિ जो અગિયારો વॻે પુઠિયાં જ પેન ખણાં ને મૂંખે કॾहिં કોઈ અहिड़ी रीते મનાઈ નથો કરે કે ના ऐं कोलाइ લખો था કે ऐं કોલાइ વઞો था કે કોલાइ મણી में ભાગ ગનો था કે.
त ई સતરો પુસ્તક લખ્યા આહિયાં, त સતરો એ સતરો પુસ્તક આઉં નથી મના કે રાત જો અગિયારો અગિયાર વગે પુઠિયા જઈ લખી સઘિયા હૂંદા.
જી હા, અहिड़ो ज आहे।
બરોબર. त ऐं પરિવાર પણ સાચવે આયો અને આજે જેકો ફુરસત જે સમય में ऐं આરામ ઓછો કરે આયા પણ લખાણ કરે આયા, ઠીક आहे.
હા, जी, હા,
અને બારા વને જો થઈએ જॾા કે ધારો કે રાજ્ય લેવલે વને જો વે કે રાષ્ટ્ર લેવલે વને જો વે કે અहिड़ो કॾા પણ વે त हिन में पण परिवार जो सपोर्ट खरो आके?
હા, હા, બહુ જ. આઉં તાજેતર જ કે દાખલો ॾियां કે હેવર જ કલા મહાકુંભ હુઓ, त इन में त ઓગણસાઠ વર્ષ સુધી અહીં ભાગ ગણી શકો था।
હા, બરાબર.
त मूंखे વીચાર આયો કે હજી त पाण खे ॿ वर हलंदो, वांधो न आहे। એટલે આઉં જિલ્લા કક્ષાએ ગળ્યો તો પ્રથમ આવી છે, પોઈ એનમેથી વઈ છે ઝોન કક્ષા તે त હોડા મુંહિંજો દ્વિતીય આયો, અને પોઈ અસીં વિયાસીં રાજ્ય કક્ષાએ, त ઉનમેં મુંહિંજો પોતર, મુંહિંજા જેઠાણી મળે મૂં સાથે ગાંધીનગર હલ્યા,
સરસ, બહુ સરસ. ઓહો, બહુ સરસ.
એટલે અનમેં પણ મુંહિંજો ત્રીજો નંબર આયો.
વાહ.
त ई હકડી મૂંખે લગે થો કે જॾહિં પાણ खे પ્રોત્સાહન હોય ને તॾહિં પાણ વધુ સારી રીતે ખીલી સઘूं था।
હા, બરાબર. કન સબ્જેક્ટ में અહીં में અગિયાં વધ્યા આયો?
ગઝલ લેખન जी સ્પર્ધા હુઈ અને એનમેથી કચ્છ ભુજ जी हिकिड़ी માતૃછાયા जी વિદ્યાર્થીની વઈ, ई પણ મૂં સાથે વઈ, અને જો પ્રથમ નંબર આયો आहे અને ई બહુ વॾી ॻાલ્हि ચવાજે।
વાહ, બહુ સરસ, બહુ સરસ. त આંજો हिकिड़ो મંતવ્ય જાણણો હુઓ કે અજ ई પ્રથા હલે थी કે હેકલા રહો અને મજા કરો, મન ફાવે ई કરો અને તજ પણ અગિયાં વધી સઘો. पंहिंजी સસ સહોરું વે કે पंहिंजी નોરું વે કે पंहिंजी ॾेराणी जेठाणी વે त पाण अॻियां नथा वधी सघूं. त हन मान्यता खे ऐं कोरो चओ था કે अहिड़ी मान्यता आहे समाज में, ई सची आहे કે इन जो खंडन करो था?
ऐं બિલકુલ ખંડન કરિયાં थी। अन जो સ્પષ્ટ કારણ आहे કે ही મળે માન્યતા મુંહિંજી દ્રષ્ટિએ त સાવ ખોટી आहे। ऐं મળે ભેણું કે हिकिड़ो ज સવાલ પુછીસે કે કॾहिं કાંજી મમ્મી थी, કે કॾहिं કાંજી ખાસ બેનપણી थी, કે કॾहिं કાંજી ભેણ थी, ઘર में ઝઘડા ન થયા त कोरो ऐं घर छॾीने कॾहिं ભજી વિયા આહિયો, અને કॾહિં કાંજે ભાઉથી બોલાચાલી થઈ હૂંદી, કॾહિં કાંજા પપ્પા કે લોસ્યા હૂંદા, त ऐं ચઈ ॾींदा આહિયો કે ऐं તૂં મુંહિંજો ભાઉ ન આहीं કે ऐं મુંહિંજો, त છૂટાછેડી जा કારણ કોરો?
थिए, ज़रूरु थिए था, कॾहिं न भॼी वञो ના, સચી ॻાલ્हि आहे आंजी.
પતિ પત્ની જો સંબંધ કોરો आहे? વિશ્વાસ થઈને હકડે બે કે સમજીને હલે તી। તॾહિં જરાક નંઢड़ी ॻાલ્हि અજ त પાણ નેરિયો था त હો ગુડી ગુડીઓ जा ખેલ ન વે।
હમ
હા, સગાઈ થઈ ટૂટી વઈ, કો વીચાર નતા ભળે। અરે ચાર ॾींहं में આંજા વીચાર ભળી વેંદા, જિંદગી નકરી વઞે थी। પણ અનલાય કરીને અજ સ્ત્રી ગમે એટલી અॻિયાં વધી વે, ઇનકે સમજીને સ્વીકારણું ઈ આખી કુટુંબ जी શાંતિ જો ને સમજણ જો પાયો आहे, અहिड़ो આઉં દ્રઢપણે મઞા थी।
બરાબર. અને મુંહિંજો પણ हिकिड़ो મંતવ્ય ई आहे કે સ્ત્રી आहे ई સહન શક્તિ જો हिकिड़ो ઉદાહરણ आहे, સ્ત્રી आहे ई વિનમ્રતા જો ઉદાહરણ आहे, સ્ત્રી आहे ई લજ્જા જો ઉદાહરણ आहे. त વર્ષોથી ई હલી અચે थी રૂઢી त उन में જરાય ખોટો न आहे.
हिकिड़ो ॼणो थोड़ो सहन करी वञे त परिवार टुटे नथा, हिकिड़ो ॼणो थोड़ो नमीने ॾिए थो त पण परिवार टुटे नथा। त अरुणाबेन खरेखर आ तरफ़ थी असांजे श्रोताएं खे घणो सरस सिखी लाइ मिलियो अने मूंखे लॻे थो કે હની જે ही પ્રવચન પુઠિયા કદાચ થોડાક જેકો જોઈન્ટ ફેમિલી में રહેતા એ હના પણ રહંદા અને જેકો નતા રહે અની કે પણ જોઈન્ટ ફેમિલી में રહેજો ઈચ્છા થીંદી.
જી જી અને અॼु जी छोकिरियूं खे ख़ासि અને માઇત્રે કે પણ થોડીક અहिड़ी મેન્ટાલિટી મણી में અચી વઈ કે અસાંજી थी कोलाए करे को આંજી थी को न करे। आई अपेक्षा नथा रखो કે બીમાર થઈ વિયા આહિયો त આંજી ધી આંજી પૂછા નથી કરે, त સસ સોરે जी પૂછા કરે थी त इहे इन जा माइतर ज आहिनि। અને જॾહિં छोकिरियूं खे બહુ हिकिड़ी नंढी ॻाल्हि चवां કે आई जॾहिं सारे वञो था तॾहिं हिकिड़ी ॻाल्हि स्पष्ट हुए थी કે ई आंजी मम्मी वारो घर न आहे, हॾा जी रोटी अलॻि आहे, होॾा जी रोटी अलॻि आहे। त एतिरो परिवर्तन आई जॾा वञो था उहो आखो घर आके ॾसीने बदलंदो न।
સચી ॻાલ્हि आहे, પરિવર્તન પામે ગણણું ખપંદો.
पाण में गणणो खपंदो, पाण नक्की करीने विया आहियूं
સચી ॻાલ્हि आहे, પાર કંહિંखे पिंड जा बनाइणा आहिनि।
बनाइणा आहियूं। पाण खे ई दूध आहे, पाण खे शक्कर थी जो आहे, पाण दूध बनीने वही रहो नहीं त ही मड़े शक्कर कॾहिं थी है।
हा સચી ॻાલ્हि आहे, हिकिड़ो नंढो झाड़ हुए थो इनखे हिकिड़े ठिकाणे थी उखड़ी अने पाण ॿिए ठिकाणे वावियूं था त उन झाड़ खे पण थोड़ो समय लॻे थो उते उगे लाइ करे, कारण की इन जी मिटी बदिली वई, इन जो वातावरण बदिली वियो, इन जो आज आजू बाजू जो सरकमटेंस, इन जी आजू बाजू जी जेको जॻह बदिली वई, त झाड़ झाड़ वटानो पण पाण सिखी गिनो था કે ઝાડ કે ઉન વાતાવરણ લાइ करे ने अनुकूल बनणो खपे थो, વાતાવરણ ઝાડ લાइ करे બદલે નથો त पाण हिकिड़ा झाड़ आहियूं अने पाण खे ॿिए ठिकाणे रोपे में अचे थो।
जी બિલકુલ. અને પા તુલસી ક્યારો આહિયો त માઇત્રે તુલસી ક્યારો આહિયો त સારે में પણ પા તુલસી ક્યારો થઈને રો.
तॾहिं त चवाजे थो કે યત્ર પૂજ્યન્તુ નારી નારી તॾહિં त चवाजे थो કે યત્ર પૂજ્યન્તિ નારી તત્ર વસંતે દેવતા.
હા બસ. અને નારી જ સમાજ કે સંસાર કે, કારણ કે ઇનકે તો એ જન્મદાત્રી હૈ, શક્તિ હૈ, તો આખો ઘર બંધીને રખી શકે છે તાકાત અનમે જ હૈ. પુરુષ નેરે લાઈ નહીં અચે કે ઘર में હી ખૂણે में કુરો હૈ ને અરે હકડે વઘારથી માંડીને જે જવાબદારી ગણી શકતી હોય, હકડે વઘાર में આપા કે છ છ ચીજો સત સત ચીજો ખપે थी, ई સ્ત્રી કરી શકે थी, त ई કુલાય ઘર જે છ જણ કે બંધીને ન રખી શકે.
સચી ॻાલ્हि आहे। अने ही संदेशो आउं मणी श्रोताएं સુધી ખાસ કરીને પહોંચાઈ લાइ મંગીસે અને આઉં ઈચ્છંદીસે કે હાણેથી જેકો પરિવાર ટૂટે था ई न ટૂટે. આભાર અરુણા અરુણાબેન, આભાર અરુણાબેન આંજો અને આંજી જેકો ही जेको અસાંખે નોલેજ ॾिना इन લાइ કરીને આભાર અરુણાબેન, આંજો ખૂબ ખૂબ આભાર. અને અહીં સુણ્યા તે ही કચ્છી કાર્યક્રમ આભાર અરુણાબેન આજો જેકો અસાંજે શ્રોતાએ કે એટલો સરસ જ્ઞાન ॾिना.
આંજો પણ ખૂબ ખૂબ આભાર પલ્લવીબેન. અને આઉં त અहिड़ो इच्छंदीसि કે જે પણ પ્રોગ્રામ થીંદા વે ઉનમેં કુટુંબ કે સમાજ કે સંસાર જોડે जी ॻाल्हि थिए, અहिड़ો સંદેશો आई ज ॾेई सघो था। आई एतिरी सक्षम जॻह ते वेठा आहियो त आई ज़रूरी दिशा में जजो जजो कमु करियो, अहिड़ी शुभकामना अने खूब खूब आभार।
આભાર આજો અરુણાબેન. અને અહીં ही પ્રોગ્રામ સોયા તે આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું. આઉં પલ્લવી હાણે આ વટાથી રજા ગંદી સે.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા સોયા તે.